કાંકરિયાની બાળવાટિકાને નવા રંગરૂપ અપાયા છે. ઇલ્યુઝન હાઉસ, ફ્લાઇંગ થિયેટર જેવી 28 એક્ટિવિટીનો ઉમેરો કરવામાં આવ્યો છે. અમદાવાદીઓ અને બહારથી આવતા લોકો માટે હરવા ફરવા માટેનું ફેવરિટ ડેસ્ટિનેશન હોય તો તે છે કાંકરિયા તળાવ. અહીંયા આવેલું બાળવાટિકા વર્ષોથી બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે, જેને હવે મહાનગરપાલિકાએ નવા રંગરૂપ આપ્યા છે. કાંકરિયાની બાલવાટિકામાં હવે wax museum, glass tower, illusion house, flying theatre જેવી અલગ અલગ 28 એક્ટિવિટીનો સમાવેશ કરાયો છે. બાલવાટિકાના નવીનીકરણનું કામ હાલ અંતિમ તબક્કામાં છે, જે ટૂંક સમયમાં પૂર્ણ થયા બાદ 15મી એપ્રિલ બાદ લોકો માટે ખુલ્લું મુકાશે. ભારતમાં સૌ પ્રથમ વખત ઊંચાઈ ઉપરથી જોવા મળતું પારદર્શકતા સાથેનું ગ્લાસ ટાવર, ગુજરાતમાં સૌ પ્રથમ વખત અસલી છે કે નકલી તેની આંખોમાં દગો ખાઈ જાય એવું વેક્સ મ્યુઝિયમ પણ બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત ફ્લાઇંગ થિયેટર અને ઇલ્યુઝન હાઉસ પણ ગુજરાતમાં સૌ પ્રથમવાર કાંકરિયામાં જોવા મળશે.